પીવામાં ઊંચો આવતો નહીં. અને કાળિયું યાર.
હે?
હરી કાળું.
હે?
પાર્લર કરીને બેહી ગયો યાર.
એ તો યાર આપણે તો શું કર્યું યાર, આપણે પેલું શોપિંગ નું નહીં કર્યું તાણે પછી ધમાકો ધમાકો.
ધમાકા. હા, હું કહું છું, આપણે સમજણ
હમ. હે. સમજણની વાત છે, એટલે તારા મોઢે એની વાત છૂટ નહીં થતી એટલે કહું છું. બોલ.
આપણે પાર્લર ને તે પેલો હરી ઉભો ડુપ્લિકેટ,
હા,
એને રાતે ઉપાડી તા.
ના, મારો વિચાર એવો હતો કે આપણે બેને મોઢા લગાવ્યો હતો એ કણ.
હા, એ તો ના આવે કે યાર, એનું મોઢું કાઢી નાખે તો યાર તોય ના આવે ને.
હે, શું કેવું? હે,
આપણું તો આપણે નવું બનાવવું પડે, એને પૂછવું પડે કે એને ચોકણ બનાવ્યું એવું.
ના ના, આપણે બેન મોઢા લગાવ્યા હોત એમ.
હા
આપણે બેન મોઢાનું એવું એ શું કહેવાય, એવું પૂતળું બનાવ્યું હોત એમ.
હા, એ તો આપણે તો ઉપર મેલવાનું ને.
એવું એમ ઉપર તો નજર ના જાય ને યાર.
હા,
એ વાત તો સાચી છે. શું કરવાનું?
એટલે ખરેખર આ હરી રહ્યો ને એ પાર્લર કરીને બેસી ગયો, હરીફાની ચા લાવીને બેસી ગયો, અમને ખબર પડવા દીધી નહીં. એટલે એક વાત તો ફાઇનલ છે કે પ્રગતિ કરવી હોય ને તો પહેલા કોઈ જોણ ના થવા દો એમ. જાણી બરોબરનો ધમાકો થાય ને એટલે ખબર પડે કે પ્રગતિ થઈ.
એટલે આપણે ધમાકો જ કર્યો છે. તમને કહું હું હરી રહ્યા ની એ કાલે બોલી નતા કહેતા, બાકી આ અંદરથી તો બળી જાય છે. હા, સમજ્યા તમે? એ જો સારું
જો એક મિનિટ, પહેલથી કહી દેવું કે હવે વાઘણ ફૂમતે બે ઊભા છે એટલે બહુ વિચારીને બોલજે.
વાઘને સિંહ.
એટલે શું કહેતા હતા તમે?
હા,
હે અલ્યા, તમારું મોઢું તમારી ડોશી જોતી નહીં, પછી વસ્તી ચોથી
કશું નહીં,
એ એ અરે અરે, એવું ના કહેવાય, એવું ના કહેવાય.
જોવાની છે લ્યા? હે, મારું મોઢું હટાઈને તમે તમારું મોઢું લગાવશો?
સમજી વિચારીને વાત કરો તમે, ચોકણ ઊભા છો એમ.
ઈ જ કહેવા આવ્યો છું કે સમજી વિચારીને વાત કરો. હોય
એટલે લેવલ હવે હરખું નહીં રહ્યું એમ.
એમ નહીં. એક વાત કહું, તું આમ તો કહેતો હોય છે, વિડીયો ચાલુ થાય ને એટલે વિડીયોનો એન્ડ આવે ને એટલે બરોબરનો આર્યો હલવાનો હોય એટલે છેલ્લે જ કે મફુજી આ તો મારા કાકો કહેતા, બરોબર?
હા,
એટલે આ તાર કાકે ચાણે કીધું તું કે હરી બેટા આવું કરજે.
એ
શાનું
હા, આ ચા લાઈન તું બેસી ગયો.
પાર્લરનું
ઈ કાકો કહેવા નતા રહ્યા, કાકો તો કહીને જતા રહ્યા.
હા
આ મગજ મેં દોડાયું છે. ઓય, તમારા કોઈ ઘેર નહીં બેહી રહેતો લ્યા.
બરોબર. જોઈ લે લે, એમ નહીં, પેલા આગેવાન જોઈ જાય યાર, વાને કોકો આર્યો બકાવે છે એમ, બીજું કોઈ નહીં.
મકાન
હલો, હવે મારે તો એટલું કહેવું છે કે ત્રણ જણાને તમે ધંધો કર્યો છે એટલે રાગે પડી રહો, એકબીજાની ઈર્ખા અદેખી છોડી મેલો. અને ખરેખર ઈર્ખા અદેખી છોડી મેલશો તો જ આ વાતની ખમાન મજા થાય, નકર આ વાતની કોઈ દાડો ખમાન મજા થાય
તાણી પછી હા, તાણી પછી એમને એમ ખાવા બધા થાતી છે તને મફતની.
આપણે
મફતની ના થાય એટલે ચાય તમારે પીવી પડશે ને એને શોપિંગ તમારે અહીંયા આવીને કરવી પડશે.
શું કેવું? હા, એ તો એને આપણે પાર્ટનરમાં લઈ લીધા ને.
એ તને બોલતે આવડતું નહીં, તું બોલીને કે મેં તને ના નહીં પાડી કે તારા વગર જોઈતું નહીં બોલવાનું?
તમ શું કર્યું?
તને યાર હમુરદું બોલતે આવડતું નહીં એમ.
શું કર્યું પણ લ્યા?
મફુ કાકે હોય કણ વાત હારી કરી કે ઈર્ખા નહીં કરો નહીં તો જ ખમણ બધા થાય.
ખરું ખરું, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત.
જોયા સમજી જો ને, એમ તો મોટો થઈ જાય આ પાછો.
એ તો મોટો નહીં હું આખા આમાં.
હવે હા, આપણે ખૂંખાર મેલડી ભુવાજી એ પધારવાના છે અને હજુ તો મોજ કરાવવાની છે. બલ્લુ કાળિયો આવશે, પછી તો એ પેલો ગોડો ઠેંગણો, અને આપણે એક બીજી શાખા બહાર પાડવાની છે કે બાસ્કુજીનું શું રાખ્યું તું આપણે?
બાસ્કુજી, બાસ્કુજી બરફ, બાસ્કુજી નો બરફ.
બરફ નહીં યાર, બાસ્કુજીનો બરફ ને ખેગારજીના ખાખરા.
તાણી ખેગારજી ના ખાખરા, બાસ્કુજી નો બરફ ને.
હા, પણ યાર એ તો ચોમો અત્યારે તો ના આવે ને. હા,
ઓવે ઓવે, એ તો ના આવે, ના આવે.
હવે બધા ગામમાં ધંધા કરી કરીને તમે બેસી ગયા છો, પણ મારા 35 વર્ષ થયા, તમે મારું વિચાર્યું? વિચાર્યું? કોઈ ધંધાની જ પડી છે તમારે?
હવે આ કાળું અમન કીસી કે મારું કોઈ વિચાર્યું? તારું તારા બાએ નહીં વિચાર્યું. તું હજુ જી 35 વરસ તું રખડી છે અને અમે ચોથી વિચારે લ્યા તાણી.
એટલે આખા ગામની થાપો ખાવાની. આજ દાડોથી બલ્લુ કહી તમને હોમો બોલ્યો?
હા, એટલે હું આમ બોલીશ વળી
તમને હોમો બોલ્યો કોઈ દાડો?
એ એ એ વાઘો,
તારા ઓય તો પછી આ તારા મને
બાપુ કાકા તમે સમજાવો ને.
વાઘોડા, વાઘો, આમ જતો રહે, હાથ ના ઉપાડાય, ભરી જવામ તું છેટો જતો રહે.
એ બહુ
એટલે એમ તો પાછા મને ઓળખતા નહીં, જેવો જેવો તો મુએ નહીં. ભલે તમે શોપિંગ ખોલીને બેઠા, શોપિંગમાં આવીને પછી સમજી લેજો.
એટલે એ વાત સાઈડમાં જવા દે.
એ એ ઓવે,
દાદાગીરી તો કરતો જ નહીં કાળું, નકે ઓય.
બાપુ કાકા તમે સમજાવો, સમજાઈ ગયો. અરે તમારે હગું કરાવો તો કરાવજો, ના કરાવો તો કોઈ નહીં. આ બલ્લુ લગ્ન કરશે, ગમે ત્યારે કરશે.
પણ તારા કરમમાં ભમરો છે, ઠેઠ હગું આવે, પૈસા આલવા આવતી વાત આવે, અને આ કાળિયાના કોક એવું આવીને પડે ને એટલે બધું ઉડી જાય. ઘેર મહેમાન ચા પીવા બેઠા હોય ને, ચા પીને જતા રહે, પણ આનું હગું ના થાય.
હા, એટલે એનું હગું તમારા જેવા નહીં કરવા દેતા.
હે, અમે તો કોઈ દાડો આડો નહીં પડ્યા.
ગમતું હોય ને કોઈને ના ગમતું હોય, કોકનું સારું થતું હોય એટલે તમારા જેવા ભોગો મારે.
એટલે
મેન વાત આવી છે. અને એ તમે બે મને નડો છો, બાકી મફુકા કોઈ દાડો મને નડ્યા નહીં.
તારે તારે ફગું કરાવવું હોય ને તો ખાલી 10 દાડા હે ને હો સવાર મને પાવાનું રાખ, પાવાનું રાખ, હાલ પરણાઈ દેવું વાત.
બસ. હોય આવો
એવું છે એમ?
હા
તાણે
તે કશો વાંધો નહીં, તમે હગું કરાવતા હોય તો આપણે રાજી જ છે.
હા, મારે છે ને સંબંધી ગણાય છે.
જો આમાં જેવું છે ખબર છે, તમે લેડીઝ વસ્તુ લાયા છો આ શોપિંગની અંદર, એટલે મારે પહેરે એ વસ્તુ તમે પહેરી કાઢી, એટલે સમજી જો નહીં.
હા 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 હા,
એટલે હગું કરાવો તો જરૂરી.
એટલે ઓના વાદે ના ચડ, નકર તારે જે ખાવા પીવે છે ને એવું છે ને એ બધું જતું રહે એમ. જપી જા.
સારું સારું. ખેગાજી ચો જ્યાં?
તાણી
ખેગાજી.
એ તો.